ધોરણ 5, વિષય ગુજરાતી, પાઠ 6, નર્મદા મૈયા. એમાં સ્વાધ્યાયના પ્રશ્ન 1થી 3 છે, આપણે આગળના વિડીયોમાં સમજ્યા હતા. હવે પ્રશ્ન 4થી આપણે આ વિડીયોમાં સમજીશું. પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. નીચે શબ્દ આપ્યા છે, એના સમાનાર્થી શબ્દ લખવાના છે. એમાં પેલું છે પર્વત. પર્વતનો સમાનાર્થી થાય ડુંગર. બીજું છે નજીક, તો એનો સમાનાર્થી થાય પાસે. ત્રીજું છે કિનારો, તો એનો સમાનાર્થી થાય તટ. ચોથું છે શિલા, તો એનો સમાનાર્થી થાય પથ્થર. પાંચમો છે લાભ, તો એનો સમાનાર્થી થાય ફાયદો. છઠ્ઠું છે જળ, તો એના સમાનાર્થી થાય પાણી, નીર. છે પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ આપો. નીચે આપેલા શબ્દ છે એના વિરોધાર્થી શબ્દ લખવાના છે. પેલો શબ્દ છે પૂર્વ, તો એનો વિરોધી થાય પશ્ચિમ. બીજું છે સુંદર, તો એનો વિરોધી થાય કદરૂપું. ત્રીજું છે ઊંચે, તો એનો વિરોધી થાય નીચે. ચોથું છે આશા, તો એનો વિરોધી થાય નિરાશા. પાંચમું છે લાંબી, તો એનો વિરોધી થાય ટૂંકી. છઠ્ઠું છે લાભ, તો એનો વિરોધી થાય ગેરલાભ. પ્રશ્ન નંબર 6, નીચેના દરેક શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નીચે શબ્દ સમૂહ આપ્યા છે, એના જવાબ માટે એક શબ્દ લખવાનો છે. પેલું છે હોડીમાં બેસીને ફરવું, સહેલગાર કરવી, તો એને શું કહેવાય? નૌકા વિહાર. જવાબમાં લખવાનું નૌકા વિહાર. બીજું છે સાંબેલા જેવી જાડી ધાર, તો એને કહેવાય મુશળધાર. ત્રીજું છે મેઘ ધનુષ્યના જેવું અર્ધગોળાકાર ગોળ સપ્તરંગી દ્રશ્ય, તો મેઘધનુષ્ય. છે જેની ચારેકોર પાણી હોય એવો જમીનનો ભાગ, તો એને કહેવાય બેટ. લોકોનું ભરણ પોષણ કરનાર, ઉછેરનાર માતા, તો એને કહેવાય લોકમાતા. છે સાતમું છે વિચારીને લખો. તમારે વિચારીને લખવાનું છે. પેલું છે સરદાર સરોવરથી શા ફાયદા થશે? સરદાર સરોવર ડેમથી આપણે શું ફાયદો થાય એના વિશે લખવાનું છે. જવાબ લખવાનો, સરદાર સરોવરથી આ ફાયદા થશે. પહેલું લખવાનું, સરદાર સરોવરથી 1450 મેગાવોટ જેટલી જળવિદ્યુત ઉત્પન્ન કરી શકાય. બીજું છે ગુજરાત અને રાજસ્થાનના કરોડો લોકોને પીવાનું પાણી મળશે. ત્રીજું, લગભગ 19 લાખ હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. પછી બીજું છે નર્મદાને ગુજરાતની જીવાદોરી કેમ કહી છે? તો લખવાનું, નર્મદાના પાણી ગુજરાતના લોકોને પીવા માટે, જીવનની અન્ય જરૂરિયાત માટે તેમજ ખેતી કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. નર્મદાના પાણી ઉત્તર ગુજરાત અને કચ્છ સુધી પહોંચીને લોકોને પાણીની તકલીફ દૂર કરશે. તેથી નર્મદાને ગુજરાતની જીવાદોરી કહી છે.
પ્રશ્ન નંબર 8, ઉદાહરણ પ્રમાણે શબ્દ બનાવો. ઉદાહરણ આપ્યું છે, નર્મ શબ્દ આપ્યો છે, એનું ઉપરથી નર્મદા, એનો અર્થ થાય આનંદ આપનારી. તો એ રીતે શબ્દ બનાવવાનો છે. તો સુખ, તો સુખદા, સુખ આપનારી. છે વર, તો વરદા, વરદાન આપનારી. શુભ, તો શુભદા, શુભ આપનારી. ચોથું છે હર્ષ, હર્ષદા, આનંદ આપનારી. પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. નીચે શબ્દ આપ્યા છે, તેના વાક્ય પ્રયોગ કરવાનો છે. પહેલું છે લીલોતરી, તો એનું વાક્ય બનાવવાનું છે, ચોમાસામાં ધરતી પર લીલોતરી ઉગી નીકળે છે. બીજું છે જીવાદોરી, તો એનું વાક્ય બનાવવાનું છે, નર્મદા ગુજરાતની જીવાદોરી છે. ત્રીજું છે બેટ, તો એનું વાક્ય બનશે, કબીરવડની આસપાસ નર્મદાએ બેટ બનાવ્યું છે. પછી છે તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. એ નિબંધની બુકમાં લખવાનો થશે. આપણે નિબંધ લખશું ત્યારે લખીશું. પ્રશ્ન નંબર 11, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. નીચે શબ્દ આપ્યા છે, તેને કક્કાવારી પ્રમાણે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. શબ્દ છે સુંદર, સરસ, સૈનિક, સફેદ, સિંચાઈ ને સ્નાન. તેમાં પહેલો શબ્દ આવશે સફેદ, પછી સરસ, સિંચાઈ, સુંદર, સૈનિક અને સ્નાન.